કેમ છો બાળ મિત્રો? મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ બનાવી દ્યો.
ગુલાબ બનાવો.
સરસ મજાનું બધા ગુલાબ બનાવી દ્યો. ચાલો, હવે છે ને બધા આખું બંધ કરો. તમારે છે ને અવાજ ઓળખવાનો છે ખાલી હો. ઓળખી જશો ને બધા અવાજ? વગાડો તો લલિતાબેન. હલો, આ શેનો? ખંજરીનો અવાજ આવ્યો ને? વાહ, બધા આખું બંધ જ રાખજો હો. આખું બંધ જ રાખવાની બધે હો. જો, હવે આ શેનો અવાજ આવે છે ને ઈ મને કહેજો હો. આખું બંધ બધેની. ડીશનો અવાજ આવ્યો ને? હા હા, આખું બંધ રાખવાની હો બધે. હવે ઊભા રહેજો હો. હા, ચમચીનો. હા, હજી આખું બંધ રાખો બધાએ, બધાયને આખું બંધ. આ શેનો? વાટકાનો. ચાલો, ઉપર તાળી વગાડો બધાય.